નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. આપ જોઈ રહ્યા છો Mumbai tarang Gujarat ન્યૂઝ. જોતા રહો ગુજરાતની તમામ અપડેટ સૌથી પહેલા Mumbai tarang news channel પર. ગુજરાતના પંદર જિલ્લાઓમાં આવતીકાલે વાગશે મોક ડ્રીલ સાયરન. કલેક્ટરની અધ્યક્ષતામાં આવતી બાબતે યોજાઈ મહત્વની બેઠક. બેઠકમાં એસએમસી કમિશનર, પોલીસ કમિશનર સહિત જિલ્લા એસપી રહ્યા ઉપસ્થિત. હવાઈ હુમલા, બિલ્ડિંગ ધરાશાયી, આગની ઘટના જેવી બાબતો પર થશે મોકડ્રીલ. ચારથી સાત વાગ્યા સુધી મોકડ્રીલ થશે. સાત ને ત્રીસ વાગે કેશ બ્લેકઆઉટ કરાશે. સાત ને ત્રીસથી આઠના સમય દરમિયાન લાઇટો બંધ કરવામાં આવશે. કોર્પોરેશન તથા તંત્ર દ્વારા અડધો કલાક સ્ટ્રીટ લાઇટ, હોર્ડિંગ્સની લાઇટ બંધ કરવામાં આવશે. ઇમરજન્સી સેવાઓની લાઇટો ચાલુ રહેશે. જનતાને સરકારના નિર્ણયમાં સહયોગ આપવા અપીલ. આ મોકડ્રીલમાં તપાસ તમામ લોકોને સહયોગ આપવા વિનંતી પોલીસ કમિશનર. કોર્પોરેશનમાં એકાવન જેટલા સાયરન વગાડાશે. સુરતની અલગ અલગ સરકારી કચેરી, સંસ્થાઓ પર સાયરન વગાડવામાં આવશે. ઇલેક્ટ્રિસિટી દ્વારા પાવર સપ્લાય ચાલુ રહેશે. સ્વૈચ્છિક લાઇટ બંધ રાખવા સૂચના. રિપોર્ટર વિજય મકવાણા, સુરત.
શ્રી અને ગૃહ રાજ્યમંત્રી શ્રી આજે એક અ, બધા અધિકારીઓ સાથે એક વીડિયો કોન્ફરન્સ યોજી હતી અને ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયાની સૂચના અનુસાર આપણે આવતીકાલે સાંજે ચારથી આઠ વાગ્યા સુધીમાં એક મોકડ્રીલનું આયોજન કરવામાં અ, આવ્યું છે. એ મોકડ્રીલ એક લોકોની પ્રિપેર્ડનેસ માટે, કદાચ કોઈક સિચ્યુએશન ઉપસ્થિત થાય અને એમાં લોકોની શું પ્રિપેર્ડનેસ છે અને પ્રિપેર્ડનેસ કરવા માટે અ, આપણે આયોજન કરવાના છીએ. સૌથી પહેલાં તો હું અ, આપ મીડિયાના માધ્યમથી બધાને એ કરવા માગું છું કે એમાં કોઈને કોઈએ પેનિક થવાની કોઈ અ, જરૂરિયાત નથી અને આ મોકડ્રીલના બેથી ત્રણ કમ્પોનન્ટ્સ છે. એ કમ્પોનન્ટ્સ હું જણાવવા માગું છું કે ચારથી અ, આઠ વાગ્યા સુધી ચાલનારી મોકડ્રીલમાં આપણે એક પ્રિપરેશન ફેઝ પછી પાંચ વાગે અ, દરેક જગ્યા ઉપર જેટલા પણ આપણી પાસે સાયરન્સ અવેલેબલ છે, સાયરનના માધ્યમથી આપણે એક સાયરન વગાડશું મેક્સિમમ જગ્યા ઉપર, એટલે એક ડેન્જર વોર્નિંગના ભાગરૂપે. It is just a siren એ કરવાના છે અને એની જે અ, પાંચ વાગે આપણે એક સાયરન કરશું. એના પછી મોક ડ્રીલ આપણે પાંચથી છ જગ્યા ઉપર અ, જે અ, સુરત સિટી અને રૂરલમાં અ, પાંચથી છ જગ્યા અમે જે નક્કી કરવાના છીએ, એ જગ્યા ઉપર આપણે મોકડ્રીલ કરશું અને એમાં અલગ અલગ સિચ્યુએશન, ધારો કે અ, કો- કોઈ હવાઈ હુમલો થયો હોય કે કોઈ જગ્યા ઉપર અ, મકાન ક્ષતિગ્રસ્ત થયું હોય, હાઈરાઇઝ બિલ્ડિંગમાં આગ લાગી હોય તો ત્યાં રેસ્ક્યુ આપણે કેવી રીતે કરીએ, હોસ્પિટલ્સની અવેલેબિલિટી માટે ઇવેક્યુએશનની સિચ્યુએશનનું છે, અલગ અલગ સિચ્યુએશન લઈને અમે મોકડ્રીલ કરવાના છીએ. એમાં રેસ્ક્યુ, સર્ચ એન્ડ રેસ્ક્યુથી લઈને ઇવેક્યુએશન સુધીની બધી જ કામગીરી જે છે એ મોકડ્રીલના માધ્યમથી કરવામાં આવશે. અને એનું જે મુખ્ય ધ્યેય છે એ ફક્ત ને ફક્ત આપણી પ્રિપેર્ડનેસ, કોઈક સિચ્યુએશન ઊભી થાય તો આપણી પ્રિપેર્ડનેસ કેવી છે અને લોકોનું આપણી પાસેથી જે આપણે લોકો પાસેથી શું સહકાર અપેક્ષિત રાખીએ છીએ એના બાબતનું જ છે. તો એટલે સાડા પાંચ વાગ્યાથી લઈને સાડા છ સાત વાગ્યા સુધી એ મોકડ્રીલ આપણે કન્ડક્ટ કરવાના છીએ. પછી સાડા સાત વાગે બધાને અમે અપીલ કરીએ છીએ કે બ્લેકઆઉટ જે છે આપણે એ કરવાના છીએ. બ્લેકઆઉટમાં હું ક્લિયર કરી દઉં, ફક્ત ને ફક્ત લાઇટ્સ છે, લાઇટ્સ આપણે બંધ રાખવાના છીએ. કોઈ પણ પ્રકારની એસી હોય કે બીજા ઇમરજન્સીના ઇલેક્ટ્રિક ઇક્વિપમેન્ટ્સ કે બધા હોય એમાં એમાં કોઈ અસર પડશે નહીં. જે ઇમરજન્સી સર્વિસીસ છે એ પણ યથાવત રહેશે. ફક્ત ને ફક્ત નાગરિકોથી અપીલ છે કે લોકો પોતાના ઘરમાં, કમર્શિયલ એસ્ટેબ્લિશમેન્ટ્સમાં જે છે લાઇટ્સ બંધ રાખશે. કોર્પોરેશન અને રૂરલ વિસ્તારમાં પણ જે કોર્પોરેશન એરિયામાં કોર્પોરેશન અને બીજા એરિયામાં નગરપાલિકા અને ગ્રામ પંચાયત તરફથી પણ જો સ્ટ્રીટ લાઇટ્સ હોય એ બંધ રાખવામાં આવશે. આપણા જે સિગ્નલ્સ છે, સિગ્નલ્સ બંધ રહેશે અને અડધો કલાકની એક્સરસાઇઝ પછી લાઇટ બંધ કરી આઠ વાગે રાબેતા મુજબ જે છે એક બધું સ્ટાર્ટ થઈ જશે. એટલે ફક્ત ને ફક્ત પ્રિપેર્ડનેસ અને આપણી પાસે જે સ્ટોક ટેકિંગ એક્સરસાઇઝ તરીકે આ આપણે મોકડ્રીલ કરવામાં આવતીકાલે કરવામાં આવી રહી છે અને એને ઓપરેશન અભ્યાસ એ આપણે નામ આપી રહ્યા છીએ.